D N T V, a leading local news channel of Vadodara.
વડતાલધામ દ્વિદશાબ્દીના ઉપલક્ષમાં શ્રીકષ્ટભંજન દેવ હનુમાનજીને પ્રિય સુખડીનો અન્નકૂટ ધરાવાયો હતો, ત્યારે હજારો ભક્તોએ દર્શનનો લાવો લીધો હતો. વડતાલધામ દ્વિશતાબ્દી મહોત્સવના ઉપલક્ષમાં સ્વામિનારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગરદાસ સ્વામીના માર્ગદર્શનથી તારીખ પચીસ પાંચ બે હજાર ચોવીસને શનિવારના રોજ સવારે પાંચ વાગીને પિસ્તાલીસ મિનિટે શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. ત્યાર પછી કોઠારી વિવેકસાગર સ્વામી દ્વારા સવારે સાત વાગીને ત્રીસ મિનિટે શણગાર આરતી કરવામાં આવી હતી, જેનો લાભ હજાર ભક્તોએ લીધો હતો. વડતાલધામ દ્વિશતાબ્દી મહોત્સવના ઉપલક્ષમાં શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને પ્રિય બસો કિલો સુખડીના પ્રસાદનો અન્નકૂટ પણ ધરાવવામાં આવ્યો છે. આ સાથે જ દાદાને દિવ્ય વાઘાનો શણગાર તેમજ દાદાના સિંહાસનને રંગબેરંગી ફૂલોનો દિવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. હજારો ભક્તોએ પ્રત્યક્ષ તેમજ ઓનલાઈન આ અનેરા દર્શનનો લાભ લઈ ધન્યતાનો અનુભવ કર્યો છે. દાદાને સિંહાસને કરાયેલા શણગાર અને સુખડીના અન્નકૂટ અંગે કોઠારી વિવેકસાગર સ્વામીએ જણાવ્યું કે વડતાલ દ્વિશતાબ્દી મહોત્સવના ઉપલક્ષમાં દાદાને બસો કિલો સુખડીનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો છે. ભક્તોને આ સુખડીનો પ્રસાદ વિતરણ કરવામાં આવશે. દાદાના સિંહાસનને સો કિલો ગુલાબના ફૂલનો શણગાર કરવામાં આવ્યો છે. ગુલાબના ફૂલ વડોદરાથી મંગાવવામાં આવ્યા છે. સંતો, પાર્ષદ અને ભક્તો સહિત છ લોકોએ ચાર કલાકની મહેનતે આ શણગાર કરવામાં આવ્યો છે.